ઉપાડે. તો જો બાપુ ઉપાડવાની તૈયારી છે, બાયું અહીંયા માતમ કરે છે. નાસ્તો કરવા બટેકા પૌવા. તો બધા લાઈનમાં બેસી ગયા છે નાસ્તો કરવા. તો ફેમિલી, જો હવે અમારા બાપુનું જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે અને આદમીન વયા ગયા છે બધા બાપુને ટાઢા કરવા. અને આ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો ને? હા, મજામાં જ છો. અમે પણ મજામાં છીએ. અને અત્યારે વાગી ગયા છે 12, એટલે અત્યારે થઈ ગયા છે. પણ સાજી તો નથી હોતા, આખી રાત જાગ્યા હવાર હવાર. અને અત્યારે જો પણ કામ એનું ચાલુ જ છે. હાલો, શું કરે છે હવે પૂછીએ. સાજીદ.
હા.
શું કરો?
શરબત બનાવું.
જો શરબત બનાવે છે. બનાવ્યું એક તો રેડી થયું છે.
લઈ લે.
ગોલી ભરી છે. હા, જો બે ટ્યુબ બનાવી નાખ્યું છે અને હજી બનાવે છે.
આ તો મોળું કદાચ ને આમ પડી ગયું હોય ને, બરફ આપણે નાખ્યો હોય જાડો, એટલે આ ખાંડ આપણે ગાળેલી હોય ને તો ડાયરેક્ટ આપણે નાખી શકીએ.
જો પાણી આવ્યું છે તો ભરે છે પાણી. મોટર શરૂ કરી. જો ટાંકો સલકાણો લાગે. જો પાણી આવી ગયું છે ને તો એલ ભરી લીધી છે. જવાનું છે આપણે સકલે રેડવા, કેમ કે બાપુ કાલે માતમ ઉપર આવ્યા હોય ને તો પછી એમ કહે છે કે સકલો ટાઢો કરવો પડે એમ. તો બધાય જાય છે. તો હાલો આપણે પણ પાંચેક એલ નાખી દેવી. અને છે ને એવું હોય, કોઈ પણને કાંઈ હાથ પગ દુખતા હોય ને કોઈ માન્યું હોય ને, જેટલી હેલ માની હોય ને એટલી ડબલ હોય નાખવાની. તો હાલો આપણે શરૂ કરી દઈએ. હાલો. નથી કે ખાલી અમારી જ નાઈટ નાખે હો. જો આ ઇન્ડિયન છોકરીઓ છે એ હોતર નાખે છે, બધાય નાખે. જો ટાઢો કરે છે. જો અમારે સોનલબેન આવ્યા છે હો.
હાલો તો જો ખાવાનું રેડી થઈ ગયું છે અને રીંગણા બટેકાનું શાક ને બાજરાના રોટલા. તો અમે બધા બેસી ગયા છીએ ખાવા ને સાજીદ તો ગયા છે ધોકડવા. અને જો કોઠીંબાની કાસરી છે જો. હાલો, બધાને ખાવું હોય તો આવી જાવ.
દેહની.
હાલો ફેમિલી, તો જો વાગી ગયા છે અત્યારે 2, 2:30 અને જો હવે બાપુ ઉપાડવાની તૈયારી છે. ફેરવે છે, જ્યારે ઉપાડે તો એ ચાર આટા ફેરવીને પછી ઉપાડે. તો જો બાપુ ઉપાડવાની તૈયારી છે, બાયું અહીંયા માતમ કરે છે. કરતો હાય હાય યા હુસેન કે તો હાય હાય. હા, તો જો આ મોરું છે ને, એની નીચે જવાનું છે અમારે બધાને. એમ કહે છે કે જો નીચે જાય તો આપણા જેટલા ગુના પાપ હોય ને એ માફ થઈ જાય. હાલો, આપણે જવાનું છે, બધા જાય.
તો જો. હાલો, જો આ છે ને લીંબુ શરબત લઈને આવ્યો છે, કેટલો ભરીને. કોઈને પીવું હોય તો. આય મને દેતો જા થોડુંક લાય. બસ બસ. હા, નાસ્તો આવી ગયો, ચાલો. આવી જાઓ સવારનો નાસ્તો કરવા, બટેકા પૌવા. તો બધા લાઈનમાં બેસી જશે નાસ્તો કરવા. થાકી ગયા. હા, મા પાસે. મોની આ બાજુ એ. જો આ બધાય બાઈ બેસી જશે, અડધા આમ ને અડધા આમ ને જો લાગટ. તો જો બધા બેઠા છે ને બાપુને લઈ જશે સલામી કરવા. અને હવે થોડીક જ વારમાં છે ને ટાઢા કરવાનો ટાઈમ થઈ ગયો, 5 વાગી ગયા છે. બસ હવે હમણાં જ તે લઈ જાય. કન્ટિન્યુઅર બ્લોકમાં બન્યા રહેજો.
હા, છે બાપા.
આ મને દેજે હો, મૂકીને ન વયો જતો લે.
હેલો ગાઈસ, આ શા આ શા કહેવાય?
આ બસ પણ હવે. સાસ કહેવાય, બધાને ખબર જ હોય જો. હાલો, આવી જાઓ બધા ગરમા ગરમ ચા પીવા. આ જો અમારે ગમે ત્યાં સાસ વેચતો હોય, ગમે એવું કામ હોય, સારું હોય કે મોડું હોય.
આ કોઈને જાનમાં જે સારી હોટલ હોય તો મને કહેજો, હું નાખી દઉં. ચા પાણીનું મારે હારું હાલે.
કારીગરની જરૂર હોય ને તો કહેજો એમ કહે છે. હાલો ફેમિલી, તો જો આ છેલ્લો સોકારો પાડે છે અને હમણાં બાપુને લઈ જાય ટાઢા કરવા. ત્યાં કાંઈ બાયુને લઈ નથી જતા, એટલે અમે બાયું બે જાય ઘરે.
હે?
એ પછી જાય છે ને જઈ આવવું આપણે એકલું.
હાલે તો શું?
પછી મારી બહુ વીડિયો મોકલજે.
હા. તો ફેમિલી, જો હવે અમારા બાપુનું જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે અને આદમીન વયા ગયા છે બધા એ બાપુને ટાઢા કરવા. અને આ બધી બાયું છે ને આ જાય છે ક્યાં કહું, અમારે આખા વર્ષમાં જે ઓફ થયા હોય ને અમારે નાઇટમાં, તો એના મોઢા લગી જવાનું હોય, તો બધી બાયું અહીંયા જાય છે, અમારે જવાનું છે. અને આપણે વિડીયાને બસ હવે અહીંયા જ એન્ડ કરીએ અને મળશું પાછા કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, bye bye.